તો ભાવનગર પોલીસ અધિકારીઓનો રખડતા ઢોરનો અધિકારીએ સામનો કરવો પડ્યો. કોમ્બિંગ દરમિયાન પોલીસ અધિકારીઓને રખડતા ઢોર નડ્યા. Range I G Gautam Parmar, S P Harshad Patel કોમ્બિંગમાં નીકળ્યા હતા. પગપાળા જતા અધિકારીઓના વચ્ચે રખડતા ઢોર આવ્યા હતા. કોમ્બિંગ દરમિયાન ઢોર વચ્ચે આવતા પોલીસ કર્મીઓને પરેશાનીનો સામનો કરવો પડ્યો હતો. તો આપ આ દ્રશ્યો જોઈ રહ્યા છો. કોમ્બિંગ દરમિયાન રખડતા ઢોરનો સામનો કરવો પડ્યો હતો. ભાવનગરમાં પોલીસ અધિકારીઓને રખડતા ઢોરનો સામનો કરવો પડ્યો હતો. કોમ્બિંગ દરમિયાન પોલીસ અધિકારીઓને રખડતા ઢોર નડ્યા હતા. Range I G Gautam Parmar, S P Harshad Patel combing પર નીકળ્યા હતા. વધુ વિગતો આપી રહ્યા છે સંવાદદાતા નવનીત. જી નવનીત, ભાવનગરમાં પોલીસ અધિકારીઓને રખડતા ઢોરનો સામનો કરવો પડ્યો હતો.
ચોક્કસ બંસી, ગઈકાલે ભાવનગરના જે પૂર્વ મેયર છે મેહુલ વડોદરિયા છે તેને પણ રખડતા ઢોરે અડફેટે ચલાવતા તેને હાલ હોસ્પિટલાઇઝ કરવામાં આવ્યા છે. અગાઉ પણ એક ડેપ્યુટી મેયર છે એ રખડતા ઢોરનો ભોગ બનવાના કારણેથી સારવાર દરમિયાન તેમનું મોત નીપજ્યું હતું. આ રીતના ભાવનગરની અંદર રખડતા ઢોરનો ત્રાસ છે દિન પ્રતિદિન વધી રહ્યો છે, ત્યારે વધુ એક જે મામલો છે સામે આવ્યો છે. ખાસ કરીને ગઈકાલે ભાવનગર શહેરની અંદર વધી રહેલા જે ગુનાખોરીના પ્રમાણને લઈને આઈજી અને એસપી દ્વારા કોમ્બિંગ છે હાથ ધરવામાં આવ્યું હતું અને રૂટ માર્ચ દરમિયાન રખડતા ઢોર છે એનો જે રંજાડનો સામનો છે તેમને કરવો પડી રહ્યો હતો. એક બાજુ કોમ્બિંગ ચાલુ હતું, બીજી બાજુ રખડતા ઢોર છે આમથી તેમ ભાગમભાગી કરતા હોય. એક રીતે જે પોલીસ સ્ટાફ છે એ રખડતા ઢોરને હટાવવામાં જ વ્યસ્ત જોવા મળ્યો હતો. જે રીતના સામાન્ય નાગરિકો છે રખડતા ઢોરનો જે ભોગ બન્યા છે, તો બીજી બાજુ જે પ્રજાના રક્ષકો છે તેને પણ રખડતા ઢોરનો સામનો કરવો પડી રહ્યો છે.
જી નવનીત, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.